જય માતાજી અને જય વસરા. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો બધાય? અને જો આજે હે ને મસ્ત મજાના મારા કાનાભાઈ રેડી થઈ ગયા અને બેસી ગયા બ્લોગ ઉતારવા. કયા દીકરો the હે. અને ન્યૂ અપડેટ દેવામાં એવું છે કે તમને આના આગલા બ્લોગમાં કીધું હતું અને હમણાં બ્લોગ પણ ન આવતા કે મારા સાસુનું એક્સિડન્ટ થઈ ગયું હતું અને કહેવાય ને કે બહુ મોટું અમારે ઉપર મુસીબત જેવું આવ્યું હતું, પણ ભગવાનની દયાથી બધું હવે સારું થઈ ગયું અને હવે વાંધો નથી. મારા સાસુને હોસ્પિટલેથી ઘરે આવતા રહ્યા છે અને મારા જેઠના ઘરે છે. મારા મોટા ભાઈ કહે તો હાલે અને જેઠ કહે તો હાલે, બાપ સમાન છે, તો એના ઘરે છે અત્યારે મારા સાસુમાં. અને હવે વાંધો નથી. ડૉક્ટરે પણ કીધું છે કે આરામ કરવાનું છે અને એને હાથમાં અને ફેફસાના પાંસોડામાં ઇન્જર થયા હતા, પણ હવે વાંધો નથી અને આરામ સતત કરવાનું કીધું છે અને જેમ આરામ કરશે એમ વધારે ભગવાનની દયાથી તમારા લોકોને બધાના સપોર્ટથી અને પ્રાર્થનાથી હવે સારું થઈ જાય. ને જો કે મારા મમ્મી નથી અને એ મારા સાસુ તો એ ને મારા મા તો એ, એટલે કહેવાય ને કે મા ઉપર કોઈ પણ સંકટ આવે ને તો અહીંયા દીકરીને બહુ વહેમું લાગે એ વસ્તુ. કાના તોફાન કરી માય ન કરાય કાના. એટલે કોઈ વસ્તુ અમને કરવું, વ્લોગ કે ઉતારવો ગમતો નહીં કે જ્યાં સુધી મારી માને સારું ન થાય ત્યાં સુધી આપણે કોઈ વસ્તુ કરવાની થતી નથી. વ્લોગ પણ જિંદગી આખી છે પડી છે આપણી પાસે, તો પછી ક્યાં નથી ટાઈમ મળતો વ્લોગિંગ કરવાનો અને વિડીયો ઉતારવાનો કોઈ પણ વસ્તુ. પણ આ બધા કહેવાય ને કે સંજોગ હોય એટલે આપણે જિંદગી છે ઉતાર ચઢાવ તો આવવાના જ છે અને હિંમત હશે તો બધું થશે. તો અમારા ઘરનાઓનો બધાનો સપોર્ટ છે, હિંમત છે, એટલે આપણે એમ થયું કે હાલો આજ ઝાઝા દિવસો થઈ ગયા છે, હવે વાંધો નથી માને, એટલે બ્લોગિંગ સ્ટાર્ટ કરી દઈએ પાછું. અને અમારા કાનાભાઈને પણ જો નખરા કરવાનો અત્યારે ખૂચે છે. હે હે કાના, જે માતાજી કહી દે. હવે જે માતાજીની જગ્યાએ એને આવડી ગયું ને તો ટાટા બોલે છે. ટાટા એટલે જય માતાજી એનું. હે ટાટા. હા, અને સવારમાં જો હવે મસ્ત મજાના ચા પાણી નાસ્તો કરી લીધા છે અને નાહી ધોઈ ફ્રેશ થઈને બેઠા છે. હવે થોડુંક ઘરનું કામ કરશું, સાફ સફાઈ કરશું થોડીક. એ ભાઈ તોફાન નહીં હો બિલકુલ. હા હા હા, પણ લે ચૂપ કા કાના. હમણાં હે ને હું બોલતા શીખવું હોય મારો રામ જાણે. હા, હું બોલો કાના? ટબુ ટબુ શું કરે?
ટબુ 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 એ નો કરે જો વાવા પછી હા હા થઈ જાય, ગંદો બસો થઈ જાય. હા, તો મસ્ત રેડી કરી દીધો તો મમ્મીએ, ફ્રેશ કરી દીધો તો કાનાને નાઈ નાઈ, હા, નાઈ નાઈ કરીને કાનો ફ્રેશ થઈ ગયો. તો સી જાવું કાના? એ બેસી જા. હા, વેરી ગુડ, ડાયો દીકરો છે. કે બધાને કેજો પ્રાર્થના કરે ને મારા બા જલ્દીથી સાજા થઈ જાય. હા, કા વેલા વેલા મસ્ત મસ્ત સાજા થઈ જાય ને કાના પાસે આવશે બા ને કાના રમશે ને કા પછી વ્લોગિંગ કરશે. હા હા હા, તો કાનો ખુશ થઈ જાહે. બારે કાનો બહુ ખુશ થાય. કા કાના? બાનો લાઈટ કો હે ને તું? હા, બાનો લાઈટ કો હે. બા ન્યાય બા છે. મારા મમ્મીનો ફોટો હે ને એનું કહે કે ન્યાય બા છે એમ. હા હા, તોફાની બિલકુલ. હા, હાલો તો હવે કામ કરીએ કાનાભાઈ, તમે રમો અને અમે ઘરને સાફ સફાઈ કરીએ. હા, શું છે? શું છે? સે જવું છે તારે? હે, એ ફોનને શું કરું? લાવો. હા હા હા, સે જાઉં તારે? ઊભો રહે તું, ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. અને આ છે કાનાના બીજા બા, જે મેં મારા મમ્મીનો ફોટો છે એનું એ કહેતો હતો કે આ બા છે એમ. મારા સાસુને તો કહેતો હતો, પણ આ મારો ને ઓલવેઝ મારા મમ્મીનો ફોટો હું હંમેશા મારા ફોન કવરમાં આરે જ રાખું છું. મને છોડીને તો વયા ગયા, પણ આમ તો મારી આરે હે. એ કાના, શું કરેસ તું તોફાન? હે? હા. હમ હમ આહા, કાનો પડી ગયો, બાપ થઈ ગયો, બાપ થઈ ગયો, બાપ થઈ ગયો. કાનાન બા ક્યાં આઈ રહ્યા? હા, બા હવે આ દુનિયામાં નથી રહ્યા. મારા મમ્મી પણ કેટલા ટાઈમ પહેલાં એક્સપાયર થઈ ગયા હતા. હવે મારા સાસુ છે, એને મમ્મી કહું છું, મા કહું છું. મા કહે તો હાલે, સાસુ કહે તો હાલે. આપણામાં હોવું જોઈએ કે આપણે એ પણ માવતર છે, બરોબર.
કહેવાય ને કે વડીલ આપણા હારે હોય ને તો જિંદગીમાં ખબર નથી પડતા કે આપણે ઉતાર ચઢાવ આવે છે, તો ખબર નથી પડતા, દુઃખ થાય કોઈ પણ વસ્તુ હોય તો. અને જ્યારે વડીલ આપણાથી હારે ન હોય ને ભગવાન પાસે વ્યા જાય ને ત્યારે આપણે ખબર પડે છે કે આ દુનિયા કેવી છે અને આપણા ઉપર શું શું દુઃખ આવે ને આપણા વડીલ હોય ને તો આપણે ખબર નથી પડવા દેતા. જો કાના, જો. માણા કે ને માવતર ઈ માવતર ગમે એ તો. આપણે ભલે આપણે કહીએ કે આપણે બધું આવડે છે, બધું મગજમાં છે, બધાય ખબર પડે છે. એ તોફાની, બિલકુલ તોફાની. હા, પણ માવતર હોય ને તો માણસ કહે ને કે કોઈ પણને આપણા ઉપર દુઃખ આવવા પહેલાં એને ખબર પડી જાય અને આપણું દુઃખ હે ને એ લઈ લે છે. કોઈ પણ માવતર પોતાના છોકરાને ખબર નથી પડવા દેતા કે કેવું દુઃખ છે, કેવું સુખ છે. જ્યારે એ આપણાથી દૂર વયા જાય ને ત્યારે જ આપણે ખબર પડે છે કે આ દુનિયામાં હે ને શું છે, શું નથી, સાચી હકીકત ખબર પડે છે દુનિયાની. હું કાનાભાઈ, હું કરો છો અત્યારમાં? જો એને હે ને તોફાન કરવા હે, કંઈ કામ કરવા દેવું નથી નહીં મમ્મીને. હા, હા, ઓય, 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 ભાઈ, ઈ નો કરાય હો. તોફાન કરીએ તો પછી મમ્મી ખીજાય. કેમ ખીજાય? હા, હા, મમ્મી ખીજાય. હા, અપ કરો, હાલો. હાલો, મમ્મી હવે કામ કરી લઈએ. હાલો, ઘરનું કામ કરી લઈએ, ફરિયા વારવાના છે, થોડુંક ડસ્ટિંગનું છે ઘરનું, એ કરી લઈએ. અને પછી રસોઈને બધું કરીએ. હા, એ મારે એ કંઈ નથી કરવું. તારે ભલે નોખણા કરવા હોય. એ કાના, તોફાન, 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 તોફાન. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. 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 ઉભા રહો, પકડવા દે, પકડવા દે, પકડવા દે. પકડવા દે, પકડવા દે, પકડવા દે, ભાઈ, પકડવા દે. એ રાહુને પકડો. એ કાનાને પકડો. હે? એ ભાઈ, મારે કામ કરવાનું છે તો કરવા દે ફટાફટ. તો હું કામ કરી લઉં. કાના, અવાજ નહીં, તોફાન નહીં, બિલકુલ. હપ થઈ જાવ, હાલો. હાલો, તો એવું હે ને, જલ્દી જલ્દી થોડુંક રૂમનું ડસ્ટિંગનું હે એ કરી લઈએ, ફટાફટ થઈ જાય કામ. હા, અને કાનાને હે ને તોફાન કરવા જ ખૂજે, કંઈ ખૂજતું ને. નહીં? એ ઈ નો કરે ભાઈ, એમ નો કરે હો, હાવ તોફાન પછી અહીં નો હાલે. હા. હવે ફરિયામાં આવ્યા, બપોર જેવું થઈ ગયું, તડકો થઈ ગયો તે બધું ઝાડવાને પાણી પીવડાવી દઈએ. હા, કીનું જાવું તારે?
વાહે વાહે જ હંમેશા આવું હોય. હા, હે મારે ઝાડવાને પાણી પીવરાવું. તું કી નો જા હે બોલું. હા, હાલો, આ વાં ખાટલે બે, હાલ વા. એ કાના, વાં ખાટલે બે. હા, બસ જો ખાટલે બેહાય, ડાયો દીકરો છે. અય હોય, અય હોય, અય હોય, અય હોય. તો હા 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 હા. એ કાના, એ કાના, કેવાન તોફાન ઇજરાન ભાઈ તી? હે એ કાનુડા, એ રાહુ, ઉભો રે તું, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ આ છે શોપીસનું ઝાડવું, કેટલા વરસ થઈ ગયા વાવ્યું પણ એવડું ને એવડું છે. હે કાના, જ્યારે વેક કરા રે ભાઈ, આ કરો. હેલો ભાઈ, હમણાં તો હા સામે વાળા નાસો પલ્લો છે ને તેમાં ઝાડવાના પાંદડા ફેરે. હમ હલો, વારે નાખો ફટાફટ. હાલો, એક કના, એક કરા રહ્યો, એક કરા રહ્યો. કાના ને આડું ને આડું આવવું જોઈએ નહીં કાના. હું મારીને પાપટ કા મારા પાપટ? હા, એમ મારા. હા, તો એક કરા રહ્યો. હાલો, એક કરા રહ્યો. હાલો, ઝાડવાય પીવરાવાય જાય ને ફટાફટ ફરી વરાઈ જાય પછી અંદર તડકાને બરાબર ન રખડવાનું છોકરાઓને. આ ઘરે મારે નાખે. તો કાનાભાઈ છે ને કુટી ધોવે છે અમારી. હા કાના, ધોઈ નાખ, ધોઈ નાખ, મારો દીકરો ડાયો છે નો. હરખી ધોજે કુટી. હા, હરખી ધો, સાફ કરો. હાલો, સ્કૂટીને નાઈ નહીં કરાવો. હા. મારી ફેવરિટ સ્કૂટી છે આ. પહેલું સ્કૂટી આવ્યું હતું મારા સિટીમાં, કોઈનું નહોતું એવું વ્હાઈટ કલરનું પ્લેઝર.
6 મહિના અગાઉ તો લખાવી દીધું હતું, જ્યારે એડવર્ટાઈઝ નીકળી હતી ને આની, પ્લેઝર નવા નીકળ્યા હતા ત્યારે. હજી આવ્યા નહોતા માર્કેટમાં પ્લેઝર. કાનાભાઈ, સાફ કરજો હરખું સ્કૂટી મમ્મીનું. હા, હરખું ધોઈ નાખો. હાલો. હા. હજી ધોવાનું થોડુંક બાકી છે, એટલે ધોઈ નાખીએ સ્કૂટી. કા કાનાભાઈ, સ્કૂટી ધોઈ નાખો ને પછી હરખી ધોજો. એમ બહુ ન હલાવાય, પડે સ્કૂટી, માથે પડે. હા, આફું થાય. હા, ઉઈ થઈ જાય પછી. કાનાભાઈ, વીડિયો ઉતાર્યો તમારો. હે, તમે સ્કૂટી ધોઈ, સ્કૂટીને હસ બસાવે નાખવાની તો હવે કયો ભાઈ મારો રામ. એ રવા દે ભાઈ, ઓ રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે. હમ હા, મસ્ત મજાની સ્કૂટી ધોવાઈ ગઈ છે. ફરિયા વરાઈ ગયા, સ્કૂટી ધોવાઈ ગઈ, ઝાડવાને પાણી પીવરાવાઈ ગયું. મસ્ત મજાનું નારિયેળ હે, પણ નારિયેળ નથી પરવાતા, બહુ જ નારિયેળ આવ્યા હતા. એક અહીંયા નાનું એવું હે ને 100 પીસનું ઝાડવું હે. બીજા ઝાડવા ઉતારી કાનાભાઈ હે ને બધા ઉપાડે ઉપાડે ને ઝાડ. જો ધૂળમાં રમે હટાણ. એ કાના, એ ઊભો થા, ઊભો થા ભાઈ, એ ધૂળમાં નથી રમવો. સવાર મેં નવરાવે રેડી કર્યો હતો, પાછો અટાણ રેડી થઈ ગયો. ઓરાય, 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 તું ઓરાય, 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 ઓરાય. કાના, કાના, એ તોફાન નથી કરવા, રેવા દેતા, મૂકી દેતા સ્કૂટી ભાઈ, ભપ થઈ જાય, માથે પડે. હા, વાવા થઈ ગઈ જો, વાહ વાહ. અહીંયા, અહીંયા સ્કૂટી વાવા થઈ ગઈ કે તું વાવા થઈ ગયો? એ ખાટલા ને બધાને હક નથી કઈ લેવા દેવું. હા, એ કઈ નથી મારે આવું. હાલો, અટાણે વાગ્યા છે રાતના 9 અને જો અટાણે વ્યારા કરવા બેઠા. કેન કાના? નહીં, મારા જે કાનાનો આતો આવ્યો ને, એ કે ખાઈ લીજો તમે, એ કે મારે વહેલા મોડું થતું હોય, એ કે. તે હું ને કાનો બે ખાવા બેહે ગયા. હા, જો કાનો. હા, કાનો ખુશ થઈ ગયા, હેપી હેપી થઈ ગયો. કા? આ તો આપણે આવી ગયા. હા, જરે વાઘણી તારે. હા, જરે વાઘણી. આ તો આવે એટલી વાર છે, તું બહુ તોફાન કરે ને. હા, કાનાને ખાવા ટાણે તો હે ને ઘોડિયામાં પૂરવો જ પડે, તો એ હેકી ખાવાય ન દે. હાલો આપા હો. હા, જો વ્યારામાં ટાણે છે, વ્યારામાં છે ટાણે દૂધ છે, ફ્લાવર બટેકા ટમેટાનું વાલનું મિક્સમાં શાક છે, પાપડ છે, રોટલો છે, સાઈઝ છે અને મરચાના આથણા હે. હાલો બધા વ્યારો કરી લઈએ. કાં કાનાભાઈ? ના, અમારા કાનાભાઈ કહે કે આપો, હાલો વ્યારો કરી લઈએ, એટલે ભૂખ લાગે. કે કાનો ભૂખો થયો કે રોટલા ભૂખા થયા કાના? હા, કાનો ભૂખો થયો. હા, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ પાછા કાલે. કેને બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ. ટાટા કહી દો. ટાટા.